નમસ્કાર, એપી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું કે બી સંઘવી. ગુજરાત સરકાર તથા ભારત સરકાર દ્વારા લોકોના આરોગ્યની વધુ સારી સુવિધા મળી રહે તે માટે વાર્ષિક કરોડો અબજો રૂપિયાના બજેટ ફાળવવામાં આવી રહી છે, જેમાં દવાથી લઈ પ્રાથમિક સારવારથી લઈ તમામ પ્રકારની સુવિધાઓ આપવામાં આવી રહી છે. ત્યારે દર્દીઓ હોસ્પિટલમાં દવા લેવા જાય છે ત્યારે ડૉક્ટર દ્વારા દવા નથી અગર બહારથી લખી દેવામાં આવે છે, પરંતુ ખરેખર આ દવાઓ જો દર્દીઓને આપવામાં આવે તો દર્દીઓને વધુ સારી સુવિધા મળી રહે તેમ છે. ત્યારે આ દવાઓનો જથ્થો થાનગઢના ઉકરડામાંથી મળી આવતા વ્યાપક રોષની લાગણી ફેલાઈ જવા પામે છે અને આ દવાઓનો જથ્થો કોના દ્વારા, ક્યારે અને શા કારણે ફેંકી દેવામાં આવ્યો છે તેની તંત્ર દ્વારા તપાસ કરી જે તે જવાબદાર કર્મચારી કે અધિકારી જે કોઈ હોય તેની ઉપર કાયદેસરના પગલાં ભરી સરકાર સંપત્તિને નુકસાન કરવાની કલમ લગાડી ધોરણસરની ફરિયાદ દાખલ કરવામાં આવે તેવી લોકો દ્વારા માગણી ઉઠવા પામી છે.